આગળના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો HardikPatel Congressમાં જોડાતા રાહુલ ગાંધીએ હાર્દિક ચૂંટણી લડશે અને જીતશે પણ ખરા રીતે તેવી જાહેરાત કરી છે. નિયમ પ્રમાણે હાર્દિકને સંભળાયેલી સજા પર સ્ટે ન આવતા તો હાર્દિક ચૂંટણી ન લડી શકે. આવા સંજોગોમાં Congress સાથે હાથ મિલાવનારા હાર્દિક સાથે Mantavyaની સીધી વાતચીત.
પાટીદાર આંદોલનનો જાણીતો ચહેરો HardikPatel અત્યારે આપણી સાથે છે. તેઓ હજુ ગઈકાલે જ Congressમાં જોડાયા છે, ત્યારે આપણે તેમની સાથે સીધી વાતચીત કરીએ. હાર્દિક, સૌથી પહેલાં તો એ જ પૂછવા માંગીશ, આજે હાઈકોર્ટ તરફથી જે તમારી સામેના ગુનાની જે અરજી છે તે not before મી કરવામાં આવી છે અને રાજકીય કારકિર્દીને સંદર્ભે આ ચુકાદો અત્યંત મહત્વનો ગણાઈ રહ્યો છે, શું કહેશો?
આ ચુકાદો ન કહેવાય. એ કોર્ટે ના પાડી કે હું આનું ડિસિઝન નહીં આપું, તમે બીજી કોર્ટમાં જઈને વાત કરો. ચુકાદો ન કહેવાય. કોર્ટની જે પ્રક્રિયા છે એ જજ સાહેબને કદાચ એવું લાગ્યું કે મારે હાર્દિકની સુનાવણી નથી કરવી, તો બીજી કોર્ટમાં જશે.
ખાસ કરીને તમે Congressમાં જોડાયા છો ત્યારે અલ્પેશ ઠાકોર પણ ત્યાં છે. તમારા બંને જે યુવા નેતાઓ છો, ક્યાંક નહીં ને ક્યાંક એવી ચર્ચા ચાલી રહી છે કે ગજગ્રાહ સર્જાવાનો છે, શું કહેશો?
હજુ દસ કલાકે પૂરા નથી થયા. ગજગ્રાહ મને એવું લાગે છે કે ઘણીવાર મીડિયા જ સર્જાવી દેતું હોય છે. હજુ તો શરૂઆત થઈ છે, હજુ તો સાથે મળીને લોકોના મુદ્દા ઉઠાવવાના છે, કામ કરવાનું છે, લોકોને ન્યાય મળે એવી પ્રક્રિયા ઊભી કરવાની છે. તો હું નથી માનતો કે કોઈ અમારામાં વિવાદ હોય.
ખાસ કરીને તમારા જે પાટીદાર આંદોલનના સાથીદારો છે, લાલજી પટેલ છે, અન્ય સાથીદારો છે, તેમના તરફથી એક આક્ષેપ એવો થઈ રહ્યો છે કે તમે સમાજદ્રોહ કર્યો છે, શું કહેશો?
મેં કદાચ સમાજદ્રોહ કર્યો હોય તો હું એવી વિનંતી કરીશ કે તમામ લોકો સમાજ માટે લડે અને મારાથી જ્યાં પણ સહયોગ થતો હશે હું એ બધાની સાથે સમાજ હિતમાં જોડે ઊભો રહીશ.
અન્ય એક વાત એવી પણ છે કે જે પ્રકારે તમે અત્યારે Congressમાં જોડાયા છો, જામનગરની બેઠક પરથી લડવાની એક વાત આવી રહી છે, કયા પ્રકારે Congressમાં કઈ જવાબદારી નક્કી કરવામાં આવી છે અને ઇલેક્શન સંદર્ભે, ચૂંટણી લડવા સંદર્ભે શું કહેશો?
એવી કોઈ જવાબદારી મારી નક્કી નથી અને ડિમાન્ડ કે બાર્ગેનિંગ કરીને હું જોડાયો પણ નથી. મારી પ્રાથમિકતા લોકોના મુદ્દે અવાજ ઉઠાવવાની છે. ચૂંટણી લડવાનું થશે તો કોર્ટ નક્કી કરશે, એ પછી એનો નિર્ણય આપીશ. Congress પાર્ટી જે પ્રમાણે આયોજન કરશે એ પ્રમાણે ચાલીશ.
આ Congressમાં આપ જોડાયા છો, હવે લોકસભા ઇલેક્શન નજીક છે, કે આ પ્રકારે હાર્દિક પ્રચારમાં જોડાશે કે કઈ રીતે આગળ વધશે?
Congress પાર્ટી જ પ્રચાર માટે ઓફિશિયલી લિસ્ટ બનાવતી હોય છે, તે બનાવશે, એમાં મારું નામ હશે તો પ્રચાર કરીશ. અને જે વિસ્તારમાંથી કદાચ હું ચૂંટણી લડતો હોય તો પ્રાથમિકતા તો મારે એ વિસ્તારમાં રહેવાની હોય, તો ત્યાંના લોકોનો પાણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, એ બધા પ્રશ્નમાં હું શું કરી શકું એ મુદ્દા સાથે લોકોની વચ્ચે જઈશ.
તો આ હતા HardikPatel, જેમનું કહેવું છે કે પાર્ટી તરફથી જો તેમને ચૂંટણી લડાવવા માટે કહેવામાં આવશે તો તેઓ તે દિશામાં પણ આગળ વધશે. કેમેરામેન રઈસ સૈયદ સાથે સોનલ અનડકટ, Mantavya News, Ahmedabad.